સુરતના લસકાણા વિસ્તારમાં રહેતા બાવીસ વર્ષે યુવકને આપઘાત માટે મજબૂર કરનારના ગેરકાયદે દબાણો પર બુલડોઝર કાર્યવાહી કરવામાં આવી હતી લસકાણા વિસ્તારમાં બાવીસ વર્ષે યુવકે આપઘાત કર્યો જેની પોલીસ તપાસમાં અજય શિરોએ ઉર્ફે મહાકાલ નામના વ્યાજખોરોના ત્રાસથી યુવકે આ પગલું ભર્યું હોવાનું બહાર આવ્યું હતું જ્યારે હાલ આરોપી અજય શિરોએ કરેલા દબાણ પર બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે આરોપી અજય શિરોએ પત્રાના શેડમાં ઉભી કરેલ દુકાન તોડી પાડવામાં આવી લસકાણા વિસ્તારમાં આવેલી ગઢપુર ટાઉનશીપમાં રહેતા ખોડાભાઈ ગાબાણી હીરાના કારખાનામાં કામ કરી પત્ની અને ત્રણ સંતાન સહિતના પરિવારનું ગુજરાન ચલાવે છે ખોડાભાઈના ત્રણ સંતાન પૈકી બાવીસ વર્ષનો ચિત્ત જર્મની જવા પ્રયાસો કરતો હતો જર્મની ગવર્મેન્ટના નિયમ મુજબ સ્ટુડન્ટ્સના ખાતામાં દસ પોઈન્ટ એસી લાખ બતાવવા પડતા હોય તે રકમ તેણે બેંકમાં જમા કરાવી હતી દરમિયાન ચિત્તે શુક્રવારે બપોરે ઘરના પંખા સાથે કાપડની દોરી બાંધી ફાંસો ખાઈ અપઘાત કરી લીધો હતો પરિવારજનોએ અંતિમ ક્રિયા આ ટૂંપિયા બાદ ચિતના રૂમમાં બેડની નીચેથી સસાઇટનો નોટ મળી આવી હતી ગઈ તારીખ સત્તર પાંચ બે હજાર પચીસના રોજ સુરત શહેરના લશકણા પોલીસ સ્ટેશન ખાતે આત્મહત્યાના દુષ્પ્રેરણ અને વ્યાજખોરીનો એક ગુનો નોંધાયો હતો જે ગુનાની તપાસ દરમિયાન આરોપી અજય રમેશભાઈ સિરોયાની લશકણા પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી તપાસ દરમિયાન પોલીસને જાણવા મળ્યું હતું કે આ આરોપી અજય શિરોયા છે ખૂબ જ ગુનાહિત ઇતિહાસ ધરાવતો આરોપી છે અને એણે સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં વીટી નગર સર્કલ પાસે જે એસએમસીની જગ્યા આવેલી છે ત્યાં હવેલી પાંચ સેન્ટર અને ઘોડાનો તબેલો બનાવેલો છે જે ગેરકાયદેસર હતો જે અનુસંધાને લશ્કાણા અને સરથાણા પોલીસ દ્વારા જરૂરી એસએમસી સાથે સંકલન કરીને આજરોજ ડિમોલિશ આ ગલ્લાના ડિમોલેશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે જે આરોપી અજય શિરોયા છે એ ઊંચા વ્યાજ દરે આ ભોગબનના આ ગુનાના ભોગબનનારને એસી રૂપિયા ઉછીના આપ્યા હતા અને લગભગ અંદાજીત બે લાખ જેટલી રકમ પ્રેસરમાં રાખીને માગતો હતો જેના અનુસંધાને ભોગ બનનારે સુસાઈડ કરેલી હતી એવું સુસાઈડ નોટમાંથી મળી આવેલ છે આ આરોપી વિરુદ્ધ સરથાના પોલીસ સ્ટેશનમાં બે ગુના નોંધાઈ ચૂક્યા છે તેમજ કાપોદરા પોલીસ સ્ટેશનમાં આઈપીસી ત્રણસો સાત અને મારામારીના ગુના નોંધાઈ ચૂક્યા છે અને આ આરોપી વિરુદ્ધ પાસા અને તડીપાની પણ કાર્યવાહી થઈ ચૂકી છે